ST અમારી સલામતી સવારી, આવું સૂત્ર તમે વારંવાર સાંભળ્યું છે, પરંતુ હવે આ ST અમારી સલામત સવારી પર ધીમે ધીમે કલંક લાગી રહ્યા છે અને આ રંગીલા અમુક ડ્રાઈવરો કે જે સલામત સવારી પર સવાલ ઊભા કરે છે, કારણ કે તે તેની રંગીલાગીરી નથી છોડતા, એટલે જ હવે સલામત સવારી તેને કઈ રીતે કહેવી તે પણ એક સવાલ છે. ત્યારે શું છે સમગ્ર ઘટના, વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. ST ડ્રાઈવરો વારંવાર પોતાની ભૂલને કારણે બહાર આવતા દેખાઈ રહ્યા છે. થોડા દિવસ પહેલાં જ એક ST ડ્રાઈવર ચાલુ બસે ઇન્સ્ટા રીલ જોઈને ST અમારી સલામત સવારી પર કલંક લગાવી રહ્યા હતા, ત્યારે બીજી વખત તો આ રંગીલા ડ્રાઈવરે તો હદ જ વટાવી નાખી, પોતાની નફટાઈગીરી એટલી હદે વટાવી નાખી કે તેની પાછળ એક મહિલા બેઠી હતી અને એ મહિલાની સામે તે જોઈ રહ્યો હતો, છેડછાડ કરી રહ્યો હતો તેવા મહિલાના આરોપ છે. mahuvaથી Jamanagarની જે રૂટ પરની ST bus ચાલે છે, ST બસના ડ્રાઈવર મહિલાની સાથે છેડતી કરી રહ્યા હોવાનું મહિલાએ આરોપ લગાવ્યા છે. અવારનવાર તે તેની સામે પણ જોઈ રહ્યા હતા તેવા પણ મહિલાના આરોપ છે. એટલે જ આ મહિલાએ ડ્રાઈવરને ચપ્પલનો હાર પહેરાવી અને થપ્પડવાળી કરી હતી. શું છે સમગ્ર ઘટના, તમે આ દ્રશ્યમાં પણ જોઈ શકો છો.
શું અને એવું કોઈ એવો કોઈનો શોખ ના હોય, એ બધું સાચું જ હોય, કોઈ ચડાઈ બડાઈ કોઈ કહે નહીં.
બાકી અમને આ કઈ કરવાનો શોખ નથી.
અરે આપણું તારે ઘરનું બૈરું હોય એવું થોડું આવતું.
અરે ભાઈ, આ બે ખાલી બે દિવસ એક રાત પૂરતી અહીં આવી, એક રાત પૂરતીમાં તમે જોવો તો ખરા, એક એક સેકન્ડ વાગે કે શ્વાસ સરખો નથી લેવા દીધો એને.
કાંઈ વાંધો નહીં, ચિંતા હું કામ કરો બેન, આપણે હું કામ શ્વાસ નહીં લેવા?
હા, પણ આ ઈ આ ઈ જ ને ભાઈ, તમે જોવો તો ખરા, કાલ બપોરના લોહી ઉકાળા આમને ચાલુ
ના, કાંઈ ટેન્શન નહીં લેવાનું, માફી માગે. તમારે માફ કરવા હોય તો ઠીક, તો ફરિયાદ આપવા માટે હજી તમે બંધાયેલા છો અને અમે લેવા બંધાયેલા છે. પોલીસ હજી ફરિયાદ લેવા તૈયાર છે, તો સારી વાત તમારી.
ના ગળા. બીજી વખત કોઈની બે દીકરી પર કરતા પેલા બહુ વાર વિચાર કરજો.
બે.
તો આ હતા એ દ્રશ્યો કે mahuvaના ડ્રાઈવર અને મહિલા વચ્ચે કેવી ઝપાઝપી થાય છે. જો કે આ ઝપાઝપીના દ્રશ્યો સામે આવ્યા ત્યારબાદ mahuva પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાઈ અને પોલીસે જો હાલ તો આ ડ્રાઈવરને ફરજ ઉપરથી સસ્પેન્ડ કરી દીધા છે. ત્યારે તમારું શું કહેવું છે, કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.